અમદાવાદ શહેરના અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીઓની બેદરકારી અને ભ્રષ્ટાચારીના કારણે સરકારી અનાજની કાળાબજારીનું દૂષણ શહેરમાં ચરમસીમાએ પહોંચી ગયું છે. જેમાં નરોડા ઝોનમાં સરકારી અનાજની કાળાબજારી કરનારા ભ્રષ્ટ દુકાનધારકો અને અધિકારીઓની સંખ્યા ખૂબ જ મોટી છે. કારણ કે તાજેતરમાં જ એસઓજીની ટીમે નરોડામાં એક ટ્રકને ઝડપીને તેમાંથી સરકારી રાહતનો બાર હજાર કિલો જેટલો ઘઉંનો મોટો જથ્થો જપ્ત કર્યો હતો. જેમાં નરોડા જીઆઈડીસી સ્થિત સતનામ એન્ટરપ્રાઇઝ નામની કંપનીથી ઘઉંનો જથ્થો લઈને નજીકમાં આવેલી ભગવતી ફ્લોર મિલમાં પહોંચતો કરવામાં આવી રહ્યો હોવાનું પોલીસને પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું. ત્યારે શું અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીઓને આ સરકારી અનાજની ચોરી દેખાતી નથી કે જાણી જોઈને તેને અવગણવામાં આવી રહી છે? શા માટે સરકારી અનાજની કાળાબજારી કરનારા વ્યાજબી ભાવના દુકાનધારકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવામાં નથી આવતી? શું અન્ન અને નાગરિક પુરવઠાના અમદાવાદ શહેરના અધિકારીઓને આપવામાં આવતો પગાર ઓછો પડે છે? ગરીબોના સરકારી અનાજની ચોરીનું પ્રમાણ વધવા પાછળનું કારણ અધિકારીઓની બેદરકારી અને ભ્રષ્ટાચાર છે. જેથી સરકારે જે ઝોનમાંથી સરકારી અનાજની ગાડી પકડાય તે ઝોનના અધિકારી વિરુદ્ધ જ કાર્યવાહી કરાવવી જોઈએ. અન્ન અને નાગરિક પુરવઠા નિયંત્રક અમદાવાદ શહેરનાઓની ભ્રષ્ટ વ્યાજબી ભાવના દુકાનધારકો ઉપર વિશેષ રહેમનજરના કારણે જ અમદાવાદ શહેરમાં સરકારી અનાજની કાળાબજારીનો ધંધો ફૂલ્યો ફાલ્યો હોવાનું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે.